નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાપાનમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા રેક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ એક માપવામાં આવી છે. ભૂકંપની સાથે સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. ભૂકંપના આ આંચકા જાપાનમાં ક્યુશુ અને શિકોકુ ટાપુ પર અનુભવાયા હતા. જી હા મિત્રો, ભૂકંપની સાથે જાપાનના મિયાઝાકી, કોચી, ઇમિંગ, કાગોશિમા, આઈતેમા સહિતના અનેક દરિયાકાંઠાના વિસ્તારોમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે અને પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. ક્યુશુના મિયાઝાકીમાં સમુદ્રના વીસ સેમી ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. પૃથ્વીની અંદર સાત ટેક્ટોનિક પ્લેટો છે. આ પ્લેટો સતત ફરતી રહે છે. જ્યારે પ્લેટો એકબીજા સાથે અથડાય છે ત્યારે તે ઘસવામાં આવે છે. જ્યારે તેઓ એકબીજા પર ચડે છે અથવા તો તેનાથી દૂર જાય છે ત્યારે જમીન ધ્રુજવા લાગે છે અને ભૂકંપ કહેવાય છે. ભૂકંપ માપવા માટે રેક્ટર સ્કેલનો ઉપયોગ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભૂકંપની તીવ્રતા તેના કેન્દ્ર એટલે કે એપી સેન્ટર પરથી માપવામાં આવે છે, એટલે કે તે કેન્દ્રમાંથી નીકળતી ઉર્જા આ સ્કેલ પર માપવામાં આવે છે. તેઓ દૂર જતા નબળા બની જાય છે. જો રેક્ટર સ્કેલ પર તીવ્રતા સાત હોય તો તેની આસપાસ ચાલીસ કિલોમીટરની ત્રિજ્યામાં જોરદાર આંચકો આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.